સ્વભાવમાં નિર્દોષ ચકલી ભીડભાડવાળી જગ્યાએ જવામાં ડરે છે. ચકલી શાંત વાતાવરણને પસંદ કરે છે, પરંતુ વધતા જતા ટ્રાફિકમાં ચકલી ખાસ જોવા મળતી નથી. ત્યારે અમદાવાદમાં વસતો એક પરિવાર પોતાના મકાનમાં ઠેર ઠેર માળાઓ બાંધીને ચકલી બચાવવાનો સંદેશ પાઠવી રહ્યો છે. ઉપરાંત આ પરિવાર અન્ય લોકોને ચકલીના માળા પણ ભેટમાં આપે છે.
અત્યારે એવું છે કે ભાઈ, આ ચકલી એક એવું પક્ષી છે કે જે એ બીજા બધા આપણી આજુબાજુ રહેતા પક્ષીઓની જેમ એ જંગલનું પક્ષી નથી, એ સમાજની આજુબાજુ રહેનાર પક્ષી છે અને એના માટેની જરૂરી વ્યવસ્થાઓ બધી વિખરાઈ ગઈ, ખોરવાઈ ગઈ, માટે એ નામશેષ થઈ રહી છે.
ક્યાંક ને ક્યાંક ચકલી નથી દેખાતી, એની પાછળ કારણો છે, જવાબદાર છે મકાનો. તમને હું કહું કે આ આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે જે આ મકાનો છે એ મકાનો ચકલી માટે એકદમ ફિટ બેસતા મકાનો. તો ક્યાંક ને ક્યાંક જગ્યા હતી, જે ચકલીનો સ્વભાવ છે કે જેમાં એ ક્યાંક ને ક્યાંક જગ્યા છે એટલે જગ્યાની અંદર પાંદડા કે ઘાસ ફૂસ ભેગા કરી અને માળો બનાવી શકતી હતી. આ માળો બનાવવાની હવે જગ્યા ક્યાંય રહી નથી, એટલે આપણને ચકલીઓ જોવા નથી મળતી, કારણ કે આવી આવી જગ્યા છે જ્યાં ચકલી રહી અને ત્યાં ચકલી કંઈક ને કંઈક છોતરા કે પાન મૂકી અને પોતાનો માળો બનાવી અને પોતાના માળાથી રક્ષણ કરી આપતી હતી. આ ચકલીના કારણે હવે આવી જગ્યાઓ રહી નથી, આધુનિક મકાનો બની ગયા છે, જેના કારણે ચકલીને માળો બનાવવા માટે તકલીફ પડી રહી છે અને ક્યાંક ને ક્યાંક આધુનિક માળા દ્વારા ચકલી બચાવવાનો સંદેશો સંદેશો બચાવવામાં આપી રહ્યો છે. વાસ્તવમાં જોવા જઈએ તો ચકલી છે એ આસપાસના ઘણા બધા વૃક્ષો, જેમ કે હું બતાવું છું કે આ વૃક્ષોની ની અંદર જે જીવાતો હોય છે કે જે જે જીવાતોને લઈ અને જીવાતો એ ખાઈ જાય છે, એ મુખ્ય ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને જેના કારણે એ જે વૃક્ષોની ઉપર જે જીવાત રહી છે એ જીવાતને નષ્ટ કરવા માટે મહત્વનું ભાગ ભજવે છે. આવી આ જગ્યા કે હવે આવી વસ્તુઓ આધુનિક સમયમાં રહી નથી, તેના કારણે આપણને ચકલી જોવા મળતી નથી અને ક્યાંક ને ક્યાંક ચકલી નાશ પામી રહી છે.
ચકલીની સંખ્યા ઘટવાના મુખ્ય કારણની વાત કરીએ તો એક સમયે ચોક અને ચબૂતરા હતા, પણ આજે શહેરમાં ચબૂતરા જોવા મળતા નથી. સ્વભાવે ચકલી ગભરું હોય છે, જેથી ભીડભાડવાળી જગ્યાએ તે ડરનો અનુભવ કરે છે. ઘોંઘાટના અસરને કારણે તેની સંખ્યા ઘટી છે. ઘોંઘાટવાળા વાતાવરણમાં ચકલીઓનું યોગ્ય સંવર્ધન પણ થઈ શકતું નથી, તો ક્યારેક ખોરાકની શોધમાં નીકળેલી ચકલી માટે મોબાઈલના ટાવરના અવરોધ પણ બની જાય છે. ખોરાકની શોધમાં નીકળેલી ચકલી તેના પોતાના માળા સુધી યોગ્ય સમયમાં પહોંચી શકતી નથી. માળામાં રહેલા બચ્ચાનું પાલન પોષણ થઈ શકતું નથી, તેથી બચ્ચા મૃત્યુ પામે છે. ચકલીની ઘટતી સંખ્યાને કારણે બાયોડાયવર્સિટીની સાયકલ પણ બગડી રહી છે.
એનો ઉપયોગ શું, તો એવું ન વિચારતા દરેકને એક જીવવાનો હક છે. એ આ સૃષ્ટિ પર જે પોતપોતાનો ભાગ ભજવવા જીવ લઈને આવ્યા છે એ જીવે ત્યાં સુધી એને જીવવા દેવા જોઈએ અને એનાથી એક આખી સાંકળ છે એ સળંગ ચલા ચાલુ રાખવી જોઈએ.
અવનવી વસ્તુઓમાં રાચતો માણસ પોતાના સ્વાર્થમાં પશુ પક્ષીઓના જીવનમાં પણ ખલેલ પહોંચાડી રહ્યો છે. કુદરતની બાયોડાયવર્સિટીની ચેનલમાં ખલેલ પહોંચાડે છે. ત્યારે કેટલાક પર્યાવરણ પ્રેમીઓ, પશુ પંખી પ્રેમીઓની આ ઝુંબેશથી ચકલી જેવા ઘરેલું પક્ષીને બચાવવામાં એકને એક દિવસ સફળતા મેળવશે તેના શંકાને સ્થાન નથી. કેમેરામેન જીતુ મકવાણા સાથે ગૌતમ શ્રીમા.